તમે રિહામણે હતા?
હવે ક્યાંથી જાવ?
તમારે રિહામણું પૂરું થઈ ગયું?
થઈ ગયું.
કેટલા દી હાલ્યું?
થોડા દી આવી.
કેમ થયું? નો ભેગું થયું?
ક્યાંથી જાવ?
આજે જ જવું તું, શનિ રવિમાં જ.
ચાલો.
તમારા રિહામણે લઈને બધું પ્રોગ્રામ કે
કાલે જાવ, કાલે જાવ.
કાલે 2 દિવસ કામમાં છું, સોમ મંગળ.
કાલે કયો વાર છે?
કાલે સોમવાર છે અને મંગળવાર આવો, મંગળવારે બીજ છે, એટલે 2 દિવસ તો હું કામમાં છું.
હા, કયો? હા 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 હા.
બુધવાર પછી તારીખ ને વાર નક્કી થાય.
બુધ, ગુરુ, ગુરુવાર જાવ.
શનિ રવિમાં જઈએ,
બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિવાર જાય.
શનિવારે જઈએ.
એટલે કયો વાર છે?
આજે રવિવાર છે ને, શનિવારે જઈએ આપણે.
કાલે રવિ.
આજે રવિ છે.
સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, 5 દી બેહવાનું.
હા, આજે જ લઈ જવાના હતા, કહું તો છું, પણ તમે રિહામણે નહોતા. કેટલા દી રિહામણે રહ્યા?
કેટલા બેટા?
કા કેમ નો મજા આવી મારા વગર?
ઓલી પરમાં તમારે ઘરે છે.
તો પરમાબાઈ લઈ ગઈ, તમે રિહામણે હતા તો શું કરું?
નવા નવા ડ્રેસ દવા લઈ દીધા ને.
ક્યાંથી જાવ વાંચ્યું ગયો?
શનિવારે.
અને પરમારભાઈ આ આવશે.
હા, કાલે આવશે પરમાબાઈ.
એ લઈ જાય શનિવાર તાવની પાછી બેહો.
એમ નહીં, તમે રિહામણે શું કામ હતા એ કહી દો પેલા.
ઉઠી જાની તારી ઉપર તું મને ફરવાના કર્યા દ્યો.
મેં કીધું તું રેડિયાનું કીધું તું અને ફરવા જવાનું કીધું તું, બરાબર?
યા.
ઉભા રહ્યો. કાલે મેં શું કીધું જયદીપ, કે રેડિયો લઈને મૂકી દ્યો, ઈ ભલે રિહામણે રહ્યા, જેદી પાછા આવશે ને તેથી રેડિયો આપણે એમ દઈ દેવું.
હા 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 હા.
કાલે સાંજે જ કીધું તું ને મેં કે રેડિયો લઈ કાલે આપી આવી જશે રેડિયો.
ક્યાં રેડિયો? ક્યાં લઈ લીધો?
હા, લીધો નથી, કાલે હું લઈ આવીશ.
કેટલા લીધો? આને શું કરે?
હા, રેડિયો દે.
રેડિયો દે અને શનિવાર જુનાગઢ લઈ જાઓ.
હા, હવે રિહામણે જવું છે તે કેમ વયા જાવ છો?
ના, બાજુ મજા આવે.
બાંધવાની મજા આવે હે, કા બાંધ ને કા બાંધવા વાળો દે.
કઈ મજા આવી ત્યાંની?
હું મને તો કઈ મજા નહોતી આવતી, પણ હું તો આમથી આમ આટો મારીને વહી જતી હતી.
મને તો
તમારે ગોદડું ઓઢીને હુઈ જતા હતા, મોઢું આમ બગાડી, અને મને વાંચી દેખે ને એટલે આમ ફરી જાય અને ઘોડી લઈને ટીક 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 કરતા અંદર.
કપડા તો હારા પહેર્યા છે.
તો આજ અચાનક વળી શું થયું? તમારે હાટું કપડાં મેં રાખ્યા હતા, બધું મેં નોખું કરીને રાખ્યું છે.
હે, ક્યાં લીધા?
હા, આવું બ્લુ કલર નું છે જાવું.
હા, મને દેવો.
હા, બધું કાલ હવે.
કેટલી દેવો? કાલ આવશો?
હા,
કેટલા વાગે?
કાલે આવીશ 11-12 વાગે.
આ દેવો રેડિયો.
આય રેડિયો જોઈએ ને?
હા, હતે લીધો.
હા, રેડિયો દઈશ. અરે ભાઈ, રેડિયો હું લેવા જ જવાની હતી, પણ તમારે રિહામણા લઈને ન લેવા ગઈ. કાલે મેં છોકરાઓને યાદ કરાવ્યું કે આપણે રેડિયો લઈને મૂકી દ્યો, સમાધાન થઈ જશે તો દઈ દેવું.
ના,
પણ તમે રેડિયો દો ને કરો આમ ઘા ચોકલેટ ની જેમ, મારે શું કરવાનું?
તો મને કાલ રેડિયો દેવો.
હા,
હતે અને આપણે શનિવાર હાચન ફરવા જાવ.
ઉભા રહ્યો. એ તો કયો મને પ્રસાદી કેટલી દીધી હતી?
એ તો કઈ નથી દીધું.
આવડી આવડી દીધી હતી. આ ભાઈ સાક્ષી છે એના.
યાદ આવ્યું હવે.
દીધી હતી ને? કેટલી દીધી હતી?
હા, તું લઈ આવી તો તને જ દઉં ને.
અચ્છા, મારે પ્રસાદી મારે ખાવાની, હું લઈ આવી એ ગુનો.
જે લઈ આવ્યું એનો પ્રસાદી દે, આનો પોલીસના દંડા.
પ્રસાદી દીધી, પછી મારી ઓલી ચોકલેટ મેં આપી હતી ડેરી મિલ્ક, એ ઘા કરી દીધી.
પ્રસાદી આવી મળી હો.
કેટલી દીધી?
હતા બિચારાને
પણ મેં કીધું તું ને કે મારા વગર રહી તો નહીં જ શકો.
ન્યા લેવાય ને, મારે ફરવા જવું છે, મૂંઝાવ છું લે.
તો ફરવા બહાર લઈ જ જવાના હતા.
જો લઈ જવાના હતા.
રિહામણે ન ગયા હો તો રિહામણે ગયા એમાં રહી ગયો.
હે, મને જવાય નહીં ગાંધીને.
મેં કીધું જ તું કે આપણે શનિ રવિમાં ફરવા જવાનું છે.
શું કીધું તું?
હું પોરબંદર કહીને આવી હતી કે પોરબંદર હું દક્ષાબાને લઈ, બધાય જેને લાઈવ જોયું હશે એને ખબર હશે.
હા, મને લઈ આવી હતી.
તો 2 દિવસ થઈ ગયા તો શનિ ને રવિ 2 દિવસ.
હા, મને ભૂલ થઈ ગઈ, મને માફ કરજે, મને માફ કરજે.
કા મેં તમને એ કીધું હતું કે તમે જીદ કરશો, ગરમ થશો, ગુસ્સો કરશો તો ફરવાનું પડ્યું રહે, તોય તમને સમજ્યા.
હા, મને લઈ જાય છે
તો લઈ જવાના હતા એટલે તો બધું નક્કી કર્યું હતું આપણે.
હવે શનિવાર.
તમારે હાટું કલર ની પડી કે કાળા કલર ની લઈ આવીએ. મેં તો અંદર કાળા ને ભૂરા ને પીળા નોખા નોખા થયા ને તો કાળો કલર કરી નાખીએ.
હા હા હા, કાંઈ વાંધો નહીં. મને શનિવાર લઈ જઈશ ને? કેટલા વાગે?
હા, શનિવારે 1-2 વાગે લાડુ સ્કૂલ છૂટે ને પછી.
તો હું નાઈ ધોઈને ત્યાંથી બેહું. 2 વાગે ને શનિવારે? હા ને?
પણ શનિવાર સુધી પૂછવાનું નથી કે કેદી જવું છે એમ.
શનિવાર સુધી નહીં પૂછ્યું.
હા, હવે શનિવાર સુધી મારે તમારાથી રિહાવાનું છે.
અને રેડિયો,
હું તમને બોલાવીશ નહીં, તમે મારી બાજુ આવશો એટલે હું આમ કરીને વહી જઈશ.
અને રેડિયો કાલે
બધું દઈ દઈશ તમને, રેડિયો, કપડા, કલર કરી દઈશ, બધુંય કરી દઈશ, પણ હું બોલીશ નહીં.
દુકાને
ના રે, કે તમે મજા આવે તો રિહાવો તો વાર નહીં રિહાવાનું કોક દી.
ના, એવું ના હોય, એવું ના હોય.
તમે આમાં આવશો એટલે હું જેની મને કહેવાનું દક્ષાબા કઈ બાજુ બેઠા, એટલે એનાથી વિરુદ્ધ દિશામાં મારે આમ કરીને ભૂલી જવાનું.
મુકડો ચાંદનો ટુકડો ફેરી કરવાની.
મારે કઈ ચાંદનો ટુકડો નથી ખાવો એ.
ઓ ફેરી ધોળાજી પક્કા અમે તેરા આ કીધું શનિવારે 2 વાગે.
પટાવાના ને ફોહલાવાના ધંધા ચાલુ કર્યા છે. બધું કરી દે, પણ શનિવાર સુધી હું વાત નહીં કરું તમારી યાર.
એવું ન હોય બેન, બોલાય વિચાર કે મને જો માં પગ જો, તું મને તું આમ પગ જો,
કાલે ને આપણે ઉભા રહ્યો એમ એમ ઉભા રહ્યો. તમે 3 દી નહોતા બોલ્યા, આ શું થયું?
માં પગ જો ખોટા તંત્ર મળી જાય.
એમ કઈ ન થાય. તમે 3 દી મારે ન બોલ્યા તો બધું હકાઈ લેવાનું મારે.
હા, એમાં હું ગાંડી છું, તમે ગાંડા છો?
હા, હું હા હા હા
હું ગાંડી છું, તમે ગાંડા છો? મેં તમે જ થઈ ગયા છે.
આઈ ચાલો, આપણે આ શનિવાર જશું.
તમે ગાંડા. હા, અને રેડિયા અને કપડા હે
રેડિયો કાલે, કપડાય કાલે. હા, હાલો બે જાઓ.
હા, એમાં બે પગમાં ગુમડા છે બેન મારે.
કલરે કાલ કરી નાખવાનો છો.
જો આમ જો પગમાં પછી હાથે ગુમડા, આ જો ને ગુમડા થયા છે.
પટ્ટી હું કામ મારી?
કયું ને આમ મોટું જાય છે મને
કાંઈ વાંધો નહીં, છે ને કાલે પાવડર છટાઈ દેશું. ઓલો મેડિકલ પાવડર દે ને જયદીપ જ બધાને માર.
ને આવું પગમાં આખા.
એમાં શું છે, ઓલી આ ઝીણી ઝીણી પોપટી ઉડે છે ને ઈ કઈડે. હા, લઈ આવશું. હો,
હા, શનિવાર પાકું અને રેડિયો કાલે અને કપડા બસ.
શનિવાર પાકું. રેડિયો કાલે, કપડાય કાલે. હવે રિહાઉસ હાલો બે.
નહીં યાર,
બસ હવે હાલો, એવી વાતો નહીં કરવાની, એવું નહીં બોલવાનું. મલો ક્યાં આવ્યો તો?
આવ્યો છે.
ક્યાંથી આવ્યો તો?
3-4 મહિના.
હા, એ વાત પૂરી થઈ ગઈ. ચાલો મલા પાસે નથી જવું, જો ચોમાસામાં રોડ ઉપર હેરાન થવું પડે આપણે. હો, હા હા બસ.